જય આદિવાસી. સૌને Kalpesh Patelના ક્રાંતિકારી જોહાર. ખૂબ મોટી સંખ્યામાં આપણે બધા ભેગા થયા છે, તમામ વિસ્તારના ડ્રાઈવરો આવ્યા છે. એટલે પહેલા તો ડ્રાઈવરોને ખૂબ અભિનંદન આપું છું કે તમે આજે ફરી બતાવી દીધું કે બધા ડ્રાઈવરો એક છે, ડ્રાઈવરોનું લોહી એક છે. એ આજે ફરી ચીખલીમાં ખબર પાડી દીધું, પરમ દિવસે ધરમપુરમાં ખબર પાડી દીધું, કાલે વાંસદામાં ખબર પાડ્યું, એટલે તો સરકાર હલી ગઈ અને લોલીપોપ આપવાનું ચાલુ કરી દીધું. કાલે આપણને આપેલો ને લોલીપોપ, શું કીધું એ લોકોએ? સ્થગિત કીધું ને? પણ એ લોકોને એ નહીં ખબર, પાર તાપી રિવર લિંક યોજનામાં જ્યારે અમે લડાઈની શરૂઆત કરેલી ત્યારે અમને બી આજ લોલીપોપ આપેલો. પહેલા કીધું સ્થગિત, પછી રદ. ભાઈ અમને આ રીતના નથી જોઈતું, કાયમી રદ કરો. હાલ પૂરતું મોકૂફ નથી ચાલે અમને. ચાલે કોઈને મોકૂફ? ચાલે? અમને નથી ચાલતું, તમને ચાલતું હોય ચલાવી લેજો. કારણ કે જે ત્યાં બેઠા છે એ કોણે જાહેર કર્યું? યુનિયન વાળાએ જાહેર કર્યું. અને જ્યારે આ કાયદો બનાવ્યો ત્યારે લોકસભામાંથી કોણ બોલ્યું? તો એમના કોઈ પ્રતિનિધિ આવીને જાહેર કર્યું કે અમે રદ કરીએ છીએ? તો આપણે માની લેવાનું? આપણી લડાઈ ચાલુ રહેશે, ચાલુ રહેશે કે નહીં? કાયદો શું બનાવ્યો સરકારે? કોઈ એક્સિડન્ટ કરે તો શું થાય? સજા કેટલા વર્ષની અને પૈસા કેટલા ભરવાના? એ મૂર્ખાઓને એટલી નહીં ખબર, ડ્રાઈવરો પાસે 7 લાખ હોતે તો નોકરી શા માટે કરવા જાય કોઈ? રમેશભાઈ સાથે સાંજે જ વાત થઈ મારી, ત્યારે રમેશભાઈ કીધું કે મારા ઘરથી બીમાર છે અને એમને હોસ્પિટલ પણ જવાનું છે, પણ વાત જ્યારે હક અને અધિકારની લડાઈની હોય, મારા ડ્રાઈવર ભાઈઓની લડાઈ હોય, ત્યાં હું ચોક્કસ આવીશ. રમેશભાઈ આવીને બેઠા છે, એ જ તાકાત બધાએ રાખવી પડશે. ઘણી જગ્યાએ આજે હું જોઉં છું કે એમના માલિકો એમને દબાણ કરે છે, પણ એ માલિકોના ઇતિહાસ જાહેર મંચ પરથી આપના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, અમારા ડ્રાઈવરોને સંશેરતા નહીં, નહીં તો એ દિવસ દૂર નહીં તમારે જાતે. અમે કાલે પણ કીધેલું, પરમ દિવસે બી કીધેલું, 16 જેટલી રેલી કરેલી ને સરકારને ઘૂંટણીએ પાડી દીધી. આ તો ખાલી હજુ તો આપણે રેલી નથી કરી, ભેગા થયા છે ત્યાં તો એમને રેલો આવી ગયો. તમારી જે એકતામાં તાકાત છે ને, એ તાકાત બતાવવાનો સમય છે. તમારું જે ડ્રાઈવરોમાં લોહી છે ને, એ લોહી કોનું છે ઓળખો પહેલા, એ તાકાત બતાવો. કારણ કે તાકાત અને સંગઠનમાં એ શક્તિ છે ભલભલાને ઝુકાવી શકે. અને અનંતભાઈની આગેવાનીમાં અમે સરકારને ઝૂકતા જોઈ છે.
અહીંથી 2 વાગે Nanapondha બી મીટિંગ છે, ત્યાં બી ખૂબ મોટી સંખ્યામાં ડ્રાઈવરો ભેગા થતા છે. પરંતુ હવે આનંદભાઈને વિનંતી કરીએ છીએ, સાહેબ, હવે તમે તારીખ જાહેર કરી દેજો, આ એક પણ રસ્તેથી એક પણ વાહન નીકળવા નહીં દેશો. હવે શું નીકળવા દેશો આપણે? નીકળવા દેશો? સાહેબ, ખાલી તારીખ અને સમય નક્કી કરજો, તમે ઘરે જ બેસજો, બાકીનું કામ અમે પતાવી દેશું. ઘણા લોકો તમને ભરમાવશે, અનંતભાઈ તો આ રાજકીય પક્ષના માણસ, અનંતભાઈ તો કોંગ્રેસ વાળા, રમેશભાઈ તો આદિવાસી વાળા, કલ્પેશભાઈ તો અપક્ષ વાળા, પણ એ વાતમાં નહીં આવતા. અમે પાર તાપી રિવર લિંક યોજનાની લડાઈની શરૂઆત કરેલી ત્યારે અમારી જે સંઘર્ષ સમિતિ હતી એમને આ જ વિસ્તારના અમુક પ્રાણીઓ આવીને ભરમાવીને એમ કે જાહેર કરાવેલું કે ભાઈ, અમે હાલથી આંદોલન મોકૂફ કરીએ છીએ, સમાપ્ત કરીએ છીએ. સેમ પોઝિશન આપણી કરી છે. અમુક સંગઠનના વ્યક્તિએ જાહેર કર્યું કે આંદોલન સમેટાઈ ગયું છે, પણ આપણું આંદોલન સમેટાયું નથી. અમે તાત્કાલિક નવી સમિતિની જાહેરાત કરીને આંદોલન ચાલુ રાખેલું અને સરકારને ઘૂંટણે પાડી દીધેલી. આપણે બધા થઈને આનંદભાઈની આગેવાનીમાં સરકારને ઘૂંટણે પાડી દેશું. પાડી દેશું કે નહીં? પાડી દેશું કે નહીં? બધા થઈને પાડી દેશું. આ કોઈ મતનું રાજકારણ નથી. અમે મત માંગવા પણ નથી આવવાના તમારી પાસે. તમારે જ્યાં મત લાખવું હોય તો લાખજો, પણ આજે જાહેર મંચ પરથી તમને એ પણ કહી દઈએ છે, જ્યારે ઇલેક્શન આવે ને, જ્યારે આજે કોઈ નથી દેખાય, એવા પછી દેખાશે, પણ તમારી સાથે કોણ ઊભા છે એ યાદ રાખજો. પહેલા અનંતભાઈ ઊભા છે. એટલે હું kalpesh patel જાહેર કરું છું, kalpesh patel અનંત પટેલને સહકાર આપીશ. શું તમે આપશો? શું તમે આપશો? બાકી અન્યાય થાય ને તો તાકાતથી અવાજ ઉઠાવીશું. જય આદિવાસી, જોહાર.